નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarમાં પશુઓની ચોરી કરતા શખ્સને sog પોલીસે ઝડપી લઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. bhavnagarના આઝાદનગર રામદેવપીરના મંદિર પાસેથી બે પશુઓની ચોરી થઈ હોવાની ફરિયાદ સ્થાનિક ઘોઘા રોડ પોલીસ મથકમાં નોંધાઈ હતી. પશુઓની ચોરી અંગે sog પોલીસે ટીમ બનાવી તપાસ હાથ ધરી હતી અને ગોળીબાર હનુમાનજી મંદિરવાળા ખાંચામાંથી વડવા માઢિયા ફળીમાં રહેતા શખ્સને કાર સાથે ઝડપી લીધો હતો. પશુઓની ચોરી માટે આ શખ્સે કારની પાછળના ભાગની સીટ કાઢી નાખી હતી અને રાત્રિના સમયે પશુઓની ચોરી કરતો હોવાનું ખુલ્યું છે. આ શખ્સ વિરુદ્ધ હત્યા, મારામારી, દારૂની હેરાફેરી તથા પશુઓની ગેરકાયદેસર હેરાફેરી સહિતના ગુના દાખલ થયા છે.